આજે એક બહુ સરસ કલર વિશે વાત કરવી છે, કેમ કે સૂર્યનું એક કિરણ હોય છે, એની અંદર સાત રંગો હોય છે. જાની વાલી પીનારા વિબગ્યોર જેને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ. લાલ કલરથી લઈને જાંબલી કલર સુધીના સાત રંગો સૂર્યના કિરણમાં હોય છે. અને કોઇન્સિડન્ટલી ચમત્કારિક વાત એ છે કે આપણા શરીરમાં જે સાત ચક્રો છે એ પણ સૂર્યના જે સાત કિરણોના રંગો છે એ જ પ્રમાણે આપણા ચક્રના રંગો છે. સૌથી પહેલો છે લાલ કલર, તો નીચે સૌથી પહેલું જે બેઝ ચક્ર મૂલાધાર ચક્ર છે એ પણ લાલ કલરનું છે. અને સાતમો કલર છે જાંબલી કે વાયોલેટ, તો સૂર્યનો સાતમો કલર જે સૌથી વધારે વેવલેન્થવાળો કલર છે જાંબલી, તો આપણું જે ઉપર માથાની ઉપર જે ક્રાઉન ચક્ર કે સહસ્ત્રાર ચક્ર આવેલું છે એનો કલર પણ જાંબલી છે. તો દરેક કલર અલગ પ્રભાવ ધરાવે છે. હવે વાત કરવી છે મારે બે કલરની, સફેદ અને કાળા, આ બે કલરની. સફેદ કલર છે એ સૂર્યના પ્રકાશમાં સફેદ કલરનું સ્થાન નથી, પણ સફેદ કલરને જે નવ રંગો છે એમાં વિશેષ સ્થાન મળેલું છે. કેમ કે સફેદ કલર દરેક કલરને રિફ્લેક્ટ કરે છે. કે સફેદ કલર ક્યારે બને છે કે એની એ વેવલેન્થ એવી છે કે એ કોઈ પણ રંગની ઉર્જાને શોષણ નથી કરતો. એટલે તમે સફેદ કપડાં પહેરો અને તમે ગરમીમાં નીકળો તો તમને સૂર્યનો ગરમી ઓછી અનુભવાશે અંદર ચામડીમાં, કેમ કે સફેદ કલર છે પરાવર્તન કરે છે. અહીંયા સૂર્યનું કિરણ આવ્યું સફેદ કલર પર, એ પાછું ફેંકે છે. એટલે સફેદ કલર તમને માનસિક રીતે શાંત બનાવે છે. જ્યારે બીજી તરફ એનાથી વિરુદ્ધ પ્રકૃતિ કાળો કલર, તો કાળો કલર છે એ દરેક રંગને શોષી લે છે પોતાની અંદર. અને એટલે જ હિન્દુ ધર્મમાં કાળો કલર બને એટલો ઓછો વાપરવાની સલાહ આપવામાં આવે છે. આની પાછળ સાયન્ટિફિક રીઝન છે. તો ઘણા લોકો હવે દલીલ કરશે કે ભગવાનની બધી જે મંદિરમાં મૂર્તિઓ હોય છે કેમ કાળા કલરની હોય છે? ભગવાનની મૂર્તિ કાળા કલરની એટલા માટે બનાવવામાં આવે છે શ્યામ પથ્થરમાંથી કે શ્યામ આરસમાંથી, કે ભગવાનનું જે વિગ્રહ છે, મૂર્તિનું જે સ્વરૂપ સ્થાપિત કર્યું છે, એ પછી સોમનાથ મહાદેવનું શિવલિંગ હોય કે પછી દ્વારકાધીશ ભગવાનની મૂર્તિ કાળા કલરની હોય કે રામ મંદિરમાં ભગવાન રામની કાળા કલરની મૂર્તિ હોય, તો એ ભગવાનની જે મૂર્તિ છે એણે શું કામ કરવાનું છે કે એણે જેટલા ભક્તો આવે છે એને ઉર્જા આપવાની છે, પોઝિટિવ ઉર્જા આપવાની છે અને એ ભક્તોની મનોકામના પૂરી કરવાની છે. તો જે મૂર્તિમાં જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે એમાં મહત્તમ ઉર્જા સંચિત થયેલી રહે, અંદર સંગ્રહિત થયેલી રહે, બહાર ન નીકળી જાય, એટલા માટે થઈને કાળા કલરની મૂર્તિ બનાવવામાં આવે છે કે એની અંદર વધારામાં વધારે ઉર્જા સંગ્રહિત થયેલી રહે. પણ એ ભગવાનની મૂર્તિની વાત છે. હવે આપણે શું છીએ? માણસ છીએ. આપણા પોતાના એક ઉર્જાનું આવરણ કે ઓરા આપણા શરીરની પોતાની હોય છે. હવે આપણે જ્યારે કાળા કલરના કપડાં પહેરીને બહાર જઈએ છીએ ત્યારે વાતાવરણમાં બીજા જેટલા પણ લોકો આજુબાજુ હશે અથવા તો વાતાવરણમાં જેટલી પણ સૂક્ષ્મ એનર્જીઓ ફરતી હોય છે, એ બધાની જે કાંઈ પોઝિટિવ તો આપણી અંદર આવશે કાળા કપડાની અંદર, પણ નેગેટિવિટી પણ કાળું કપડું એબ્ઝોર્બ કરી લેશે. હવે નેગેટિવિટી એબ્ઝોર્બ થશે એ બધાની, તો દાખલા તરીકે તમે કોઈક જગ્યાએ કોઈનું મરણ થયું છે એ જગ્યાએ ગયા અને ત્યાં હવે તમે કાળા કપડાં પહેરીને ગયા તો મરણ વખતે કેવું વાતાવરણ હોય છે? શોકનું, ડિપ્રેસિવ વાતાવરણ હોય છે. ઇવન એવું કહેવાય છે આપણા શાસ્ત્રમાં કે જે વ્યક્તિનું મૃત્યુ થાય છે એની 7 પેઢીના જે મૃતાત્માઓ હોય છે એ પણ સૂક્ષ્મ સ્વરૂપે ત્યારે હાજર થાય છે. તો એ બધી જે નેગેટિવિટી હશે એ તમારા કાળા કપડાં એબ્ઝોર્બ કરી લેશે અને એ કપડાં દ્વારા તમારા મનને અને શરીરને પણ એફેક્ટ કરશે. એટલા માટે થઈને હિન્દુ ધર્મમાં કાળો કલર પહેરવાની મનાઈ છે, કેમ કે કાળો કલર બધી જ પોઝિટિવ અને સાથે નેગેટિવ એનર્જી પણ શોષી લે છે. તો તમે એટલી બધી નેગેટિવ એનર્જી હેન્ડલ કરવા માટે તમારું મન કે મગજ સક્ષમ નથી. તમે એવા ઉચ્ચ કક્ષાએ પહોંચેલા સંત નથી કે તમે એટલી બધી નેગેટિવ એનર્જીને હેન્ડલ કરી શકો. તો તમે નેગેટિવ થઈ જશો, તમારા વિચારો ડિપ્રેસિવ થઈ જશે. એટલા માટે થઈને કાળો કલર બને એટલો પહેરવાનું ઓછું કહેવામાં આવે છે. અને આપણામાં એવું કહેવાય છે કે મૃત્યુ કોઈનું થાય ત્યારે સફેદ કલર પહેરવો, કેમ કે સફેદ કલર મનને શાંત રાખે છે અને કોઈ પણ નેગેટિવ એનર્જી મૃત્યુના સમયે કે એવી કોઈ નેગેટિવ ઘટના બને ત્યારે હોય તો એને એબ્ઝોર્બ નથી કરવા દેતી શરીરમાં, એ રિફ્લેક્ટ કરી દે છે, બહાર ફેંકી દે છે. એટલે સફેદ કલર જ્યારે તમે ડિપ્રેસિવ અનુભવતા હો, જ્યારે તમે સેડ હો કે ઘરમાં એવી કોઈ ઘટના બની હોય ત્યારે બને ત્યાં સુધી કાળો કલર પહેરવાનું ટાળો અને સફેદ, પછી ઉર્જા આપનારો પીળો કલર, સફેદ અને પીળા આ બે કલરનો જ્યારે તમે ખાસ ઉદાસ અનુભવતા હો ત્યારે ઉપયોગ કરો, તમે ઓટોમેટિક તમારા મૂડમાં ચેન્જ અનુભવી શકશો. બરાબર છે? અને કાળો કલર ગમતો હોય તો પહેરાય, પણ બને એટલો ઓછો. બરાબર ને? આ છે વૈજ્ઞાનિક રહસ્ય કાળો કલર ઓછો પહેરવા પાછળ. બાકી જે લોકોની કુંડળીમાં શનિ, રાહુ ને કેતુ આ ગ્રહો બળવાન અને કેન્દ્ર સ્થાને હોય ને એ લોકોને નેચરલી કાળો કલર ગમે, એટલે એ લોકોની એ પ્રોમિનન્ટ એનર્જી હોય છે રાહુ, કેતુ, શનિની, એટલા માટે થઈને. પણ પછી એની નેગેટિવિટીને હેન્ડલ કરવાની તમારામાં ક્ષમતા હોવી જોઈએ, નહીંતર તમે ડિપ્રેશનમાં પણ આવી શકો છો બહુ કાળો કલર વાપરવાથી. એટલે સાચવીને વાપરવો કાળો કલર. બરાબર છે? આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો મિત્રો.